બનાસકાંઠા જિલ્લાના થરા કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓનોદીક્ષાંત અને પારિતોષિક વિતરણ સમારોહ યોજાયો હતો. Shrimati Kantaben Kirtilal Shah Arts and Commerce College થરાના પ્રમુખ ધીરજકુમાર કીર્તિલાલ શાહના અધ્યક્ષસ્થાને અને મુખ્ય મહેમાન તરીકે બનાસ બેંકના ચેરમેન ડાહ્યાભાઈ પિલિયાતરની હાજરીમાં યોજાયો હતો. કોલેજમાં અલગ અલગ વિષયમાં તેમજ ફેકલ્ટીમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓનું કોલેજના અધ્યાપકો તેમજ પધારેલા મહાનુભાવો દ્વારા પારિતોષિક રૂપે શિલ્ડ એનાયત કરી અને સન્માનિત કરાયા હતા. જો કે કોલેજમાં અભ્યાસ કરતી અને વિશિષ્ટ સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીનીઓનું મહાનુભાવો દ્વારા શિલ્ડ પહેરાવી નારી ગૌરવનું સન્માન કરાયું હતું. કોલેજમાં અભ્યાસ કરીને બીએ બીકોમ સેમેસ્ટર સિક્સ અને એમએ એમકોમ સેમેસ્ટર ફોરના પદવી પ્રાપ્ત કરેલા વિદ્યાર્થીઓને વિદાય આપવામાં આવ્યો હતો, જેમાં કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા વિદાય ગીત તેમજ વિદ્યાર્થીઓ કવિતાન ગાન કરવામાં આવ્યું હતું. આજે યોજાયેલા વિદાય સમારંભ વિદ્યાર્થીઓએ પ્રવચન દરમિયાન કોલેજના પ્રાધ્યાપકો દ્વારા જીવનમાં આગળ વધવા માટે શિક્ષણ પ્રોત્સાહન આપવા બદલ નતમસ્તક આભારની લાગણી સાથે આનંદ તેમજ જુદા પડવાની લાગણીઓ રજૂ કરી હતી.
તાલુકા કેળવણી મંડળ સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ વિદ્યા સંકુલ અંતર્ગત શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ આર્ટ્સ અને શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ ગુંજારિયા કોમર્સ કોલેજમાં આજે બીએ, બીકોમ અને એમએ એમકોમનો દીક્ષાંત કાર્યક્રમ અને પારિતોષિક વિતરણ કાર્યક્રમનું આયોજન કરેલું હતું. આ કાર્યક્રમમાં બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ એન પિલિયાતર અમારા કહેવાથી હાજરી આપી હતી અને મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો અને પ્રોફેસરો હાજર રહ્યા હતા. વિદ્યાર્થીઓના પ્રોગ્રામો અને પારિતોષિક આપતા ખૂબ જ આનંદ થયો. વિદ્યાર્થીઓએ ખૂબ આખા વર્ષ દરમિયાન જે પ્રવૃત્તિઓ કરી હતી એનું ઇનામ વિતરણ પણ આજે કરવામાં આવ્યું. દરેક વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરતા કરતા બહુ આનંદ થયો. બાજુ આજે જ્યારે વિદાય લઈ રહ્યા છે, એટલે હકીકતમાં આ વિદાય નહીં પણ એમનો વિકાસની યાત્રા આજથી એમની ચાલુ થઈ છે અને આ વિકાસ યાત્રા એમની ખૂબ જ સારી રીતે પરિપૂર્ણ થાય અને એમના જીવનમાં ખૂબ આગળ વધે, અમારી આ સંસ્થાનું, અમારી કોલેજનું, અમારા મંડળનું અને આપણા ગામનું, એમના ગામનું અને એમના માતા પિતાનું નામ રોશન કરે એવી અમે શુભેચ્છા આજે આજરોજ એમને પાઠવી છે.
વિદ્યાર્થીઓ ભવિષ્યમાં વ્યસનથી દૂર રહે, દરરોજ માતા પિતાને પગે લાગે, અભ્યાસમાં વાંચનમાં વધારે પડતો રસ દાખવે અને રાષ્ટ્રને અને સમાજને ઉપયોગી બને. દરેક વિદ્યાર્થી એક વૃક્ષ વાવે, પર્યાવરણને શુદ્ધ બનાવવામાં પોતાનો સહયોગ આપે, એ પ્રકારના આશીર્વચનો અમે વિદ્યાર્થીઓને આજરોજ આપેલ હતા.
સામંત પરમાર સાથે bureau report, Today Gujarati News.